ઉત્તર ગુજરાત શ્રી મનુ પંચાલ લુહાર સમાજનું ગૌરવ, ડોક્ટર હરીશચંદ્ર મણિલાલ પંચાલ IMA NEBS શાખાના પ્રમુખ તરીકે નિયુક્ત. મુંબઈ, ત્રેવીસ માર્ચ, બે હજાર પચીસના રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન IMA NEBS શાખાએ મુંબઈની હોટેલ હોલિડે ઇન ખાતે એક સમારોહનું આયોજન કર્યું હતું, જેમાં ડોક્ટર હરિશ્ચંદ્ર મણિલાલ પંચાલને પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં જાણીતા બાળરોગ નિષ્ણાત ડોક્ટર બકુલ પારેખ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડોક્ટર અજય ઠક્કર, ડોક્ટર પરેશ પટેલ, ડોક્ટર મિતેશ શાહ અને અન્ય મહાનુભાવો પણ સમારોહની શોભા વધારી રહ્યા હતા. ડોક હરિશ્ચંદ્ર મણિલાલ પંચાલ વિક્રોલી કન્નમવાર ખાતે પોતાનું ક્લિનિક ચલાવે છે અને છેલ્લા ઓગણચાલીસ વર્ષથી ખાસ કરીને બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય શિબિરોનું આયોજન કરે છે. તેઓ ગરીબોના ફેમિલી ડોક્ટર તરીકે જાણીતા છે. ડોક્ટરો ગણપત સાવંત, જેમણે બે હજાર ચોવીસથી પચીસના સમયગાળા દરમિયાન સંસ્થાના પ્રમુખ તરીકે સેવા આપી હતી, તેમણે આરોગ્ય શિબિરો અને જનજાગૃતિ પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું. સમારોહ દરમિયાન ડોક્ટરો સાવંતે ડોક્ટરો પંચાલને પ્રમુખ પદનો ચાર્જ સોંપ્યો હતો. ડોક્ટરો બકુલ પારેખે ડોક્ટર પંચાલની નિમણૂકની જાહેરાત કરી, જે તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવી. સમારોહમાં બસો જેટલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તબીબો, મહાનુભાવો અને વરિષ્ઠ નાગરિક પ્રભાત મિત્ર મંડળના અધિકારીઓએ ડોક્ટરો પંચાલને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી. વિક્રોલી પૂર્વ કન્નમવાર નગરના નાગરિકોને ઘણા વર્ષોથી ઓછા ખર્ચે તબીબી સેવાઓ પૂરી પાડતા લોકપ્રિય ડોક્ટર શ્રી હરીશ મણિલાલ પંચાલને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન NEBS શાખાના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. જય શ્રી વિશ્વકર્મા.